સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના આગિયા ગામે આગિયા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો સુવર્ણ જયંતી મહોત્સવ ઉજવાયો. આ પ્રસંગની શરૂઆત શાબ્દિક અને સ્વાગત ગીતથી શરૂઆત થઈ. આ કાર્યક્રમમાં પધારેલા સાબર ડેરીના ચેરમેન સહિત તમામ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શોભા વધારનાર તમામ મહાનુભાવોનું આગિયા ઉત્પાદક સહકારી મંડળી દ્વારા ફુલહાર, શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. આ સમારોહમાં સાબર ડેરીના ચેરમેન સામળભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લા સહકારી સંઘના ચેરમેન જસુભાઈ પટેલ, જિલ્લા ખરીદ વેચાણ સંઘના ચેરમેન જેઠાભાઈ પટેલ, સાબર ડેરીના વાઇસ ચેરમેન બ્રિજેશભાઈ પટેલ, ખેડબ્રહ્મા એપીએમસીના ચેરમેન અમૃતભાઈ પટેલ, સાબર ડેરીના ડિરેક્ટર શ્રી રામાભાઈ પટેલ, સહકારી જીન ખેડબ્રહ્માના ચેરમેન પરસોત્તમભાઈ પટેલ, સાબરકાંઠા બેંકના ડિરેક્ટર ગોપાલભાઈ, સાબર ડેરીના મેનેજિંગ ડિરેક્ટર સુભાષભાઈ પટેલ તથા ખેડબ્રહ્મા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અશ્વિનભાઈ કોટવાલ વગેરે હાજર રહી કાર્યક્રમને શોભાવ્યો હતો. આગિયા ગામ ખાતે યોજાયેલ દૂધ મંડળીના સુવર્ણ જયંતિ મહોત્સવ પ્રસંગે ખૂબ ખૂબ ધન્ય આગિયા દૂધ મંડળી દ્વારા સેક્રેટરીઓનું અભિવાદન કરવામાં આવ્યું. પશુ દવાખાનાના પૂર્વ ડોક્ટરશ્રીઓનું અભિવાદન કરવામાં આવ્યું. વર્તમાન કર્મચારીઓનું અભિવાદન કરવામાં આવ્યું અને છેલ્લા 5 વર્ષમાં સૌથી વધુ દૂધ ભરાવનાર 1થી 11 નંબર સુધીની બહેનોનું અભિવાદન અને સન્માન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન આગિયા દૂધ ઉત્પાદક મંડળીના chairman Shri Jasubhai Patel, vice chairman Pravinsinh Vaghela, secretary Shri શૈલેષભાઈ પટેલ તથા તમામ કારોબારી સભ્યશ્રીઓ દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.